1897 રૂપિયા સુપરમાલ, બ્રાઉન કલરમાં.
15, 22, 23, 24, 25, 31, 32, 33, 34, 35, 48, 50, 52, 53, 55, 53 કાકી.
તમારે આવ્યું દાદા?
1853 રૂપિયા, દાણો સારો, બ્રાઉન કલરમાં માલ સારો.
1400. 1, 2, 3, 4, 5, 15, 38, 48, 80, 80, 90, 1500, 15, 5, 15, 38, 48, 50, 50, 1550.
ના મહેમાન, આ જોવો.
51, 1551, 52, 53, 54, 55, 60, 51, 62, 60, 1560 જામ.
1560 રૂપિયા મીડિયમ માલ.
હવે ઊભો રહો પેલા, આવવા નથી તો બે ઢગલા બોલો, પણ આવ્યું નહીં તો શું બોલું? એને ખબર છે આ નહીં કે 1600 એક, 16 એક, 2, 3, 4, 5, 10, 11, 12, 13, 18, 50, 52, 8, 2, 3, 4, 5, 90, 50, 96, 17, 2, 3, 4, 5, 10, 11, 12, 15, 20, 30, 48, 50, 52, 53, 55, 60, 60, 75, 80, 85, 90, 91, 92, 95, 96, 1800, 2, 3, 4, 5, 10, 11, 12, 15, 20, 25, 30, 18, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 42 શ્યામ.
1842 રૂપિયા, માલ સારો, અમુક માટેની.
1, 2, 3, 4, 5, 15, 18, 50,
સુપર સુપર, હાલો, એક જ ધારો આવશે.
60, 1800, 1800,
17, 17, 17 કાલ આવે.
18 ઉપર 18 1, 2, 3, 4, 5, 10, 11, 12, 13, 32, 38, 50, 18, 50, 51, 18, 51, 52, 53, 54, 60, 65, 70, 70, 18, 70,
હાલો, આવશે સુપર હો.
18, 70.
1870 રૂપિયા સુપરમાલ, બ્રાઉન કલરમાં. જસદણ માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલના બજાર આજે 1300 રૂપિયાથી લઈને 2000 રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતાં આજે બજાર થોડા નરમ જોવા મળી રહ્યા છે સફેદ તલમાં.
બાપા,
બસ જો.
એ મોટર.
ફળ.
બાપા, હાલ ને 38 1, 2, 3, 4, 5, 9, 10, 11, 12, 15, 20, 25, 30, 38, 50, 38, 50 સામા.
કેવા? હા હા,
લિમિટ.
ડ્યુટી ઉભો રે, શેખત ને ફોન પૂરો થવા દે એટલે પૂરું.
3850.
ના ના, હું તને ગોતવા આવ્યો. ના ના, ઉભો રે. ઓલો ક્યાં ગયો સંકેત?
માલ જોઈ લે, માલ હારો છે, એક ધારો ઢગલો છે, એમાં તો બીતો નહીં તમ તારે.
સંકેત, હાલે ભાઈ તું
3850 છે તમે તમારે જીતુભાઈ
દાવા દે.
3850 રૂપિયા. માલ સારો, બ્રાઉની શાક સાથે.
32 ભાઈ સામા જીતુભાઈ
આ ત્રણ પાકા.
પાકા 32 બત્રીસ બત્રીસ છે 33 33 માથે 34 35 40 47 48 33 48 મોટો 50 52 53 બરાબર 60 60 85 85 90 96 97 34 34 31 15 48 48 50 60 34 60 રાત
33. ભાઈ માટે ભૂલ જ ન હોય.
3460 રૂપિયા મીડિયમમાં.
મુનાભાઈ અર્જણભાઈ, ગામ સનાળા.
ના હાલે તો ખબર નહીં. 3800.
37 હો, આના 37 પાકા પાકા.
ગાંડાભાઈ, હા, 3850 વેચાણો અને 3850 ચાલુ કર્યું છે.
અરે 51 કહેવાય ને માથે રૂપિયો કેવો છે.
હા, 51 ને 55 આપડા.
હા એમ આમાં અચ્છા મોટો 38 51 52 53 54 50 60 61 62 63 64 5 7 70 38 70.
38 છે.
ચલો
પેલા 3870 રૂપિયા આવે છે.
તો હું કેમ કરું આમાં? લઈ લો થોડાક
3870 રૂપિયા સુપરમાલ.
લેવાના જ તમારે તો
મણક લેવાનું. જો જલાને ફોન કરું, તમારે એટલા ઓછા
સુપર માલ આવશે 35 કટા.
35 ના 35 હો 35 35 હો 2 3 5 15 38 29 50 80 85 90 96 36
આમાં કંઈક મણ ઓછા આવશે.
ઘણા અહીંયા તલ છે સોમનાથના, લેવા.
ચાલુ જાઓ.
હાલે સામા 36 થયા.
એમ.
1 2 3 5 11 12 15 25 30 48 50 52 53 85 85 90 96 38 હો 38 હો 2
ભલે મોન તો સુપર તલ છે.
50 51 53 54 55 60 38 60
52 નહીં.
હા કે હા, સુપર તલ છે.
61 62 63 64 70 15 80 85 90 91 92 92
માલ જાડો દાણો કેવો જો તું.
38 92 93 જો 38 હો 38 હો જો જીતો 1 2 મોટો 3 4 5 9 10 11 12 15 20 22 23 24 25 30 તારે સામે 38 30.
બોલજો સત્તા 38 3.
3830 રૂપિયા. માલ સારો, ક્લીન માલ નથી, દાણો સારો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કાળા તલના બજાર આજે 3000 રૂપિયાથી લઈને 3870 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતાં આજે બજાર થોડા નરમ જોવા મળી રહ્યા છે.